બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનોની અવરજવર માટે પ્રતિબંધ મૂકતો અને આ રૂટમાં વાહન ચલાવનારાઓને દંડ ફટકારવાના કાયદાઓનો અમલમાં મુકાયા છે. ત્યારબાદ પણ શહેરની પ્રજા કાયદાઓના ઉલ્લંઘન કરીને બીઆરટીએસ રૂટમાં પ્રવેશે છે અને પોલીસે હવે વાહન ચાલકોને બીઆરટીએસના સંપૂર્ણ નિયમો પાલન કરાવવા માટે સક્રિય બની ગયા છે. વરાછા વિસ્તારના બીઆરટીએસ રૂટ પર આજ રોજ ટ્રાફિક પોલીસ વાહન ચાલકોને કડક રીતે કાયદાનું નિયમન કરાવતા નજરે પડ્યા હતા, ત્યારે ઘણા વાહન ચાલકો પોલીસ સાથે તકરાર કરતા પણ નજરે પડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ વરાછા વિસ્તારમાં બીઆરટીએસ રૂટમાં સર્જાયેલા અકસ્માત બાદ આજરોજ પોલીસ સફાળે જાગી હતી અને બીઆરટીએસ રૂટમાં ટ્રાફિક નિયમન કરાવવા માટે કામે લાગી ગઈ હતી.
કાયદો સારો છે, પણ એનો પાલન કરનાર નાગરિકો પણ એને કાયદાને ઓલું કરવાવાળા કોઈ અધિકારી નથી કે વરાછા રોડની નાગરિકને કાયદાનું ભાન કરાવે.
તમે એક નાગરિક હોવાના નાતે તમે શું કહેશો આમ જનતાને?
યસ,
નાગરિક હોવાના નાતે આમ જનતાને તમે શું કહેશો? સારું છે કે નથી? તમારું શું કેવું છે પબ્લિકને આ બાબતે, આ જે નિયમ કર્યો છે?
એ સારું જ છે.
આવા જે બીઆરટીએસમાં અકસ્માતો થાય છે તેનો જવાબદાર કોણ ગણો?
એ કોર્પોરેશન અને ટ્રાફિક પોલીસ, કોર્પોરેશનના માણસો, ટ્રાફિક પોલીસ.
ટ્રાફિક પોલીસ તો નિયમનું પાલન કરાવે છે, પણ છતાંય આમ જનતા અંદર જે ઘૂસે તેનું તમે શું કહેશો?
પણ એ ટ્રાફિક પોલીસ જો કાયદાનું કરાવતી હોય તો જનતા ઘૂસે જ નહીં. એને કડકમાં કડક દંડ અને સજા આપો તો જ આ ના પબ્લિક, આ જનતા સુધરશે.
Bureau report, Surat.